તો દાહોદ જિલ્લાના ફતેપુરા નગરનાં હાર્દ સમા ઝાલોદ રોડ નાકા વિસ્તારમાં રસ્તો તૂટી ગયો છે. ત્યારે પીડબ્લ્યુડી વિભાગ અને ફતેપુરા ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારીને કારણે તાલુકાવાસીઓને પારાવાર હાલાકીઓ વેઠવી પડી રહી છે. ત્યારે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ઝાલોદ રોડ નાકા વિસ્તારમાં ચોકડી ઉપર મુખ્ય માર્ગ તૂટી જવા પામ્યો છે, જેના પગલે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ત્યારે વરસાદની સિઝનમાં આ રસ્તો તૂટી જતા અહીં ચાલુ વરસાદમાં રસ્તા ઉપર પાણી ભરાઈ જતા આ ખાડો જોવાતો નથી, જેના પગલે અહીંથી પસાર થતા મોટરસાયકલ ચાલકો સ્લીપ ખાઈને પડી જાય છે અને મોટરસાયકલને પણ નુકસાન પહોંચે છે. તેમજ મોટરસાયકલ ચાલકોને ઈજાઓ પણ થતી હોય છે. ત્યારે વરસાદ ન પડતો હોય તેવા સમયમાં પણ અહીંથી દિવસ દરમિયાન કેટલાય મોટરસાયકલ ચાલકો પટકાયા છે. ત્યારે ફતેપુરા તાલુકાવાસીઓને આ રસ્તા ઉપર થઈને જ ફતેપુરા નગરમાં પ્રવેશવું પડે છે અને આ રસ્તા પરથી જ ફતેપુરા નગરની બહાર નીકળી શકાય તેમ છે. તેમજ ફતેપુરા તાલુકા વહીવટી તંત્રના વિવિધ અધિકારીઓ અને ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર સાથે સંકળાયેલા વિવિધ અધિકારીઓની ગાડીઓ પણ અહીંથી જ પસાર થતી હોય છે. ત્યારે અધિકારીઓ પણ આ બાબતને આંખ આડા કાન કરીને આ બાબતને અવગણે છે.